આપણે કોઈ દિવસ કોઈ જાહેર સભા કે રાજકીય કોઈ રેલીમાં ના સાંભળ્યા હોય એ પ્રકારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માતૃશ્રી, દિવંગત માતૃશ્રી માટે ગાળોનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ખૂબ જ દુઃખદ છે, ખૂબ જ શરમજનક છે, ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. ભારત દેશના ઇતિહાસમાં આપણે આવી રીતે કોઈ જાહેર સભામાંથી કોઈ દિવંગત માતા માટે આ પ્રકારે ગાળોનો ઉપયોગ થાય અને એ પણ એક એવા વ્યક્તિ માટે જેને જીવનમાં રાજનીતિ સાથે કંઈ લેવા દેવા નહોતો, એક ગરીબ પરિવારમાંથી આવી અને એમને એમના પુત્રનો ઉછેર કરી એમના પુત્રને એટલે કે આપણા માનનીય વડાપ્રધાનને આ દેશની સેવા માટે સમર્પિત કરી દીધા. એ પ્રકારના એક દિવંગત માતા જેને રાષ્ટ્ર સેવાની સામે પોતાના પુત્ર પાસેથી પણ એક માતા તરીકે કોઈ અપેક્ષા નહોતી રાખી, એ પ્રકારના વ્યક્તિનું આવી રીતે અપમાન, એમની માટે આવી ગાળોનો ઉપયોગ કરવો, આવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરવો, એ ક્યાંક કોંગ્રેસ અને આરજેડીની માનસિકતા પ્રદર્શિત કરે છે. ના બહેનો કોઈ દિવસ એક માતાનું અને એક સ્ત્રીનું અપમાન આટલી હદે, આટલી નિમ્ન સ્તરના રાજકારણ માટે પણ કોઈ દિવસ કોંગ્રેસ અને આરજેડીને માફ નહીં કરે. એ લોકોએ આગળ આવી, રાહુલ ગાંધી હોય કે તેજસ્વી યાદવ હોય, એને આગળ આવી અને ચોક્કસ આ દેશના તમામ માતાઓ બહેનો પાસે માફી માંગવી જોઈએ.